હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. બે હજાર પચીસ સવારે નવું વર્ષ લઈને આવે છે અને આજે બે હજાર ચોવીસ આપણી પાસેથી અલવિદા માંગે છે. વાવ, મસ્ત પક્ષી આપણી પાસેથી ઉડીને ગયું છે. તો આપ સૌનો અને અમારો બે હજાર ચોવીસનું વર્ષ ખૂબ જ સરસ ગયું. બે હજાર ચોવીસમાં ખૂબ બધાય અનુભવ થયા, સારા સારા મિત્રો હારે પરિચય થયા, મુલાકાત થઈ, મિત્રો બન્યા, બહુ સારા સારા સંબંધો બન્યા, બહુ સારું લાગ્યું. બે હજાર ચોવીસમાં ઘણું બધું મળ્યું, ઘણું બધું મળ્યું બે હજાર ચોવીસમાં. અને આશા રાખીએ કે બે હજાર પચીસ પણ આપણા સૌના માટે શુભદાયક, મંગળદાયક, લાભદાયક રહે. એવી રીતે આપણે બે હજાર ચોવીસની બાય બાય કરશું. અને બે હજાર ચોવીસમાં બહુ બધા મિત્રો બન્યા છે, એ બે હજાર પચીસમાં મુલાકાત લેશે એટલે વધારે મજા આવશે, કારણ કે સમય લગતા હે ના, સમય લગતા હે અચ્છે દિન લાને કે લીએ. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સારા સારા માણસો હારે પરિચય થયો છે. ક્યાંના ક્યાં ઠેઠ ક્યાં એક નાનકડું એવું અમારું ખોબા જેવડું પ્યારું પ્યારું વડોદ, નાનકડું એવું અમારું ગામ, અને ક્યાં મોટા મોટા શહેર સિટીના માણસો કૈલાસબેનને ઓળખે છે. બસ એ એક જ અમારા માટે ખૂબ સરસ વાત છે કે અમને કોઈક ઓળખતા થયા છે એમ. આજે વાડીની અંદર, આ ગાયોની અંદર, આ બધી અમારી વાડી છે. જો આ વાડીની અંદર, આ ગાયોની અંદર અમે ઓગણીસ વર્ષ કાઢ્યા. આ ઓગણીસ વર્ષમાં કોઈને ખબર નહોતી, આ ઓગણીસ વર્ષમાં કોઈને ખબર નહોતી કે કૈલાસબેન જેવું કોઈક આ વડોદની અંદર રહે છે એમ. માત્ર અમારા વડોદના ચાલીસ ટકા માણસો જ આપણે એને ઓળખતા હતા. અત્યારે ગામના તો ઓળખે છે, પણ બાર ગામના પણ ઓળખે છે. એટલે બાર ગામના એટલે ખાલી અહીંના નહીં, આપણા અહીંના આડોશી પડોશીના નહીં હો, ઠેઠ કચ્છ કબરાઉ, કચ્છ ઓલું કેવું કચ્છનું કેવું ગામ છે ત્યાંથી હોય તેને બહુ બધા માણસો કોમેન્ટ કરે છે. રાજસ્થાન, યુપી, અમેરિકા, બહુ દૂર દૂર સુધી આપણા વિડીયો જાય છે અને કોમેન્ટો જ્યારે આવે છે ને માણસોની ત્યારે બહુ ખરેખર દિલમાં આનંદ થાય છે ને એ આનંદને માણવો ને એ ખરેખર ભાગ્યશાળી માણસની વાત છે. કારણ કે આપણે ને આમ કેવું અંદરથી હરખ થાય કે આહા, મને કેટલા બધા માણસો અને કેટલી બધી સારી સારી કોમેન્ટો કરે છે. એમ એ તમામ લોકોની અંદરથી એક છે સુધામા. સુધામા, I miss you. અને એક શાંતાબેન છે, શાંતાબેન, બધા બહુ બધા નવા નવા પરિચય થયા, મુલાકાત થયા. બે હજાર ચોવીસ રહ્યું ને એ ખરેખર મારા માટે બહુ સરસ વરસ છે. અને આજે બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ છે. તો બે હજાર ચોવીસ દિવસ તો રોજ ઉગે છે અને હાથમે છે સૂર્યનારાયણ અત્યારે ઉગ્યા છે, સાંજે આથમ છે. પ્રકૃતિને વરસારે કાંઈ લાગે વળગે નહીં, પણ આપણી જેવા માણસોને એમ થાય કે બે હજાર ચોવીસમાં અમારે આટલા બધા માણસો અમને ઓળખતા થયા હતા એમ. તો આપ સૌનો સૌનો કોઈ એવી રીહ ન ચડાવતા કે અમારું નામ ન લીધું એમ. આપ સૌને હું દિલથી ખરેખર યાદ કરું છું. ઘણા લોકો કોમેન્ટ કરતા બંધ થઈ ગયા છે ને એ લોકોને પણ હું યાદ કરું છું. તો આપ સૌને બે હજાર ચોવીસની હાર્દિક શુભકામનાઓ, હેપી ન્યૂ યર. આપ સૌનું બે હજાર પચીસનું વર્ષ, બે હજાર પચીસનું વર્ષ આપ સૌ માટે આપ લાભદાયક રહે, શુભ ફળ આપનારું રહે અને આપ સૌની મનોકામના પૂર્ણ થાય અને આપ સૌને મારો કૃષ્ણ કનૈયો હસ હસતા રાખે, મસ્ત રાખે અને સ્વસ્થ રાખે એવી આશા સાથે વિડીયોનો અંત કરવી. તો આપ સૌને જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.